જય ગૌમાતા, જય શ્રી ગોપાલ, જય શ્રી રાધા સર્વેશ્વર ભગવાન, જય શ્રી કામધેનુ ગૌમાતા. આગામી અતિ પવિત્ર એવા ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે કરાયેલા દાન પુણ્યનું અનેક ગણું ફળ આપણને પ્રાપ્ત થતું હોય છે. ત્યારે શ્રી સર્વેશ્વર ગૌધામ કોબડીમાં હાલ અત્યારે 900થી પણ વધુ નિરાધાર બળદોની સાથે 500થી પણ વધુ અંધ, અપંગ, બીમાર તેમજ અશક્ત ગાયો મળી અને કુલ 1400થી વધુ અબોલ જીવો બિરાજમાન છે. ત્યારે આ સર્વેશ્વર ગૌધામમાં એમની ખૂબ જ સારી રીતે સેવા અને સારસંભાળ થઈ રહી હોય ત્યારે એમના નિભાવ માટે દર વર્ષે ઉત્તરાયણના પાવન પ્રસંગે એકવાર આ દાનની માંગણી કરવામાં આવતી હોય છે. ત્યારે તમામ દાતાશ્રીઓ તેમજ ભામાશાઓને પોતાની સદલક્ષ્મીનું વાવેતર કરવા માટે, પોતાનું અનુદાન આપવા માટે, આ ગૌ સેવામાં જોડાવા માટે, આ સત્કાર્યમાં જોડાવા માટે શ્રી સર્વેશ્વર ગૌધામ કોબડીના ગૌ સેવકો વતી આપણે વિનંતી સાથે એક હાકલ કરવામાં આવે છે કે આવો અને પોતાની સદલક્ષ્મીનું વાવેતર આ ગૌ સેવા કાજે કરો અને ગાયોની સેવા જે અવિરતપણે થઈ રહી છે, બળદો માટે જે 24 કલાક જે સર્વેશ્વર ગૌધામના દરવાજા ખુલ્લા છે, એવા બળદોની જ્યારે સેવા થઈ રહી હોય એ સર્વેશ્વર ગૌધામ માટે આપ પોતાની સદલક્ષ્મીનું આ સત્કાર્યમાં આ વાવેતર કરી અને ઉત્તરાયણના પાવન પ્રસંગે અનેક ગણું ફળ પ્રાપ્ત કરો એવી અભ્યર્થના સાથે, વિનંતી સાથે ગૌ સેવામાં જોડાવા માટે આપ આગળ આવો એ જ પ્રાર્થના સાથે ગાવો વિશ્વસ્ય માતર, ગાય આખા વિશ્વની માતા છે એ સૂત્રને જાણી અને ગૌ સેવામાં આગળ આવીએ અને ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે આપણી સદલક્ષ્મીનું આ સેવા કાર્યમાં, આ ગૌ સેવામાં વાવેતર કરીએ એ જ અભ્યર્થના સાથે ફરી ફરીવાર આપને વિનંતી કે ઉત્તરાયણના આ પાવન પર્વ નિમિત્તે આપણી સદલક્ષ્મીને આ ગૌ સેવામાં વાપરો. જય ગૌ માતા, જય કામધેનુ ગૌ માતા.